નમસ્કાર દર્શક મિત્રો, હું દીપ્તિ વ્યાસ ગુજરાત સનટાઈમ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. વાઘોડિયારોડ સ્થિત સખી એનજીઓ દ્વારા એક સુંદર રશિયાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું. વડીલ વિશ્રામોમાં આ કાર્યક્રમનું આયોજન થયેલ હતું. તારીખ ઓગણીસ ત્રણ બે હજાર પચીસને બુધવારના રોજ રંગપંચમી છેલ્લો દિવસ રશિયાનો હતો, ત્યારે સખી એનજીઓના પ્રમુખ મોક્ષદાબેન અને અલકાબેન એમની કારોબારી ટીમ સાથે એક સુંદર રશિયાનું આયોજન કરેલ હતું. સખી એનજીઓની બસો જેટલી સભ્ય બહેનો હાજર રહી હતી અને આ કાર્યક્રમનો આનંદ માણ્યો હતો. રશિયાની શરૂઆત પ્રાર્થના કરીને કરવામાં આવી હતી. બહેનો રશિયા ગાયા હતા, ખૂબ જ ફૂલથી રમ્યા હતા અને ખૂબ નાચ્યા પણ હતા. અંતમાં બધી બહેનો પ્રીતિ ભોજન લઈ લીધું હતું. કાર્યક્રમ સફળ અને સુંદર રહ્યો હતો.
સૌ બહેનોને મારા જય શ્રી કૃષ્ણ. હું સખી એનજીઓ પરિવારના અમે સદસ્ય છે. આ બધી જ મારી કારોબારી બહેનો છે. હું ને આ મારી સખી અલકા, અમે એ મારી સહકન્વીનર છે, હું અહીંની પ્રેસિડેન્ટ છું. અમે સખી એનજીઓ પરિવારનું આ અમારું બીજું વર્ષ ચાલે છે. આજે અમારો રસિયાનો પ્રોગ્રામ છે. આજે રંગપાંચમ છે. અમારા પૂજ્ય અમ્માજીનો આજે જન્મદિવસ છે, એના નિમિત્તે આજે રંગપાંચમનો અમે રસિયાનો પ્રોગ્રામ રાખેલો છે. આજે અમે રસિયાનો છેલ્લો દિવસ છે અને પિસ્તાળીસ દિવસ જે ફૂલ ફાગનો અમે આનંદ ઉત્સવ લૂંટ્યો છે તેનો આજે અમારો છેલ્લો દિવસ, અંતિમ ચરણ છે આજે. અને આજે અમારી આ પ્રોગ્રામમાં આજે બસોથી અઢીસો બહેનોની સભ્ય સંખ્યા છે. અમે સખી એનજીઓ પરિવારમાં દર વર્ષમાં ચાર પ્રોગ્રામ કરીએ છીએ. દર બે મહિને અમે ઉજળિયાત વર્ગમાં જેને પરિસ્થિતિ નથી તેવી બહેનોને અમે પાંચ જણને એવી કીટો આપીએ છીએ. અને દરેક પ્રોગ્રામમાં અમે સમાજને લગતીને એવા કાર્યક્રમ કરીએ છીએ કે અમારી બહેનોને ઉત્તર ઉત્તર એમની બી પ્રગતિ થાય એવું અમે ઈચ્છીએ છીએ અને અમારી સંસ્થામાં હજુ આગળ પડતી બહેનો જોડાય એવું અમે આશા રાખીએ છીએ. સખી એનજીઓ પરિવાર આગામી કાર્યક્રમ એવું કરવા ઈચ્છે છે કે અમે એવી પાંચ બહેનોને દત્તક લઈએ કે જેનું અમે કન્યાદાન કરી શકીએ એવી અમારી ઈચ્છા છે. જો પ્રભુની કૃપા હશે અને મારી બધી સખીઓનો સહસહકાર હશે તો અમે એ કાર્ય પણ પાર પાડવા જઈ રહ્યા છે. અને જો આ આ જ કાર્યમાં મારી દરેક બહેનો તો આગળ હોય છે જ, પણ બીજી પણ બહેનો જો આગળ આવે તો આપણા સમાજને કંઈ ને કંઈક ઉત્તર ઉત્તર બહેનોની પ્રગતિ થાય, બસ એવી જ અમે આશા રાખવા માટે જ આ સખી એનજીઓ પરિવાર ચલાવીએ છીએ. સૌને મારા જય શ્રી કૃષ્ણ. હું.